બોલ કંઈક.
બોડિયું નથી આવું તો નો જેલમાં જેલર આમ કરી.
હમ તો હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, good morning, welcome back our YouTube channel The Angels વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે. બસ રિચ્યુઅલ્સ પૂરું. હું ને વનિતા બે જ ઘરે છીએ, કામ બધું થઈ ગયું છે.
હા.
અને આજે અમારે જે મતલબ પ્રમોશન જે શૂટ હતું ને જવાનું હતું એ કેન્સલ રહ્યું છે. તો વનિતાને કીધું આજે આપણે પાછો કન્ટિન્યુ ત્રણ દિવસથી વ્લોગ બનાવ્યા, ત્રીજો દિવસ છે, આજે વ્લોગ બનાવ્યા. કાલ આપણે વ્યવસ્થિત વ્લોગ નહોતો બન્યો,
હમ
તો આજ બનાવીએ.
તું બ્લોગ બનાવો છે, એડિટ ક્યારે થશે?
આજ હું એડિટ કરાવીશ ને,
તો ઠીક છે, ઓકે.
ઠીક છે ને?
હા,
તો હાલો માથું બાથું વળી નાખો ગાઈસ. તો આજે પાછા જઈશું માર્કેટમાં અને આજે અમારે નર્સરીમાં જવાનું છે. ફ્લાવર મતલબ કુંડા બે ત્રણ મૂક્યા છે, એમાં કુંડામાં ફૂલડા નાખવાના છે.
ફૂલડા લેવા.
બે દિવસ પહેલા કીધું હતું પણ ફૂલડા લેવાનો મેળ નહોતો આવ્યો. આજ મનીષા અને રાહુલ ને એ મોડા આવવાના છે, બે વાગે આવવાના છે.
ગુલાબ.
તો હજી એક વાગ્યો છે, તો જમવાનું તોય અમારે બની જશે. અને આજે જમવાનું બનાવશે
પરીબેન.
વનિતા. ઊભી થા,
હમ મારો પંખો બંધ કરી દીધો.
ઊભી થા. બોલ, મને એમ કે મારા ચંપલ લીધા એ નહીં, એના તેના એકના ચંપલ લઈને જઈશ ગાઈસ. તો ધૂપ બહોત હે ગાઈસ, તો બહુ બહુ તડકો છે ને, એના માટે બે દુપટ્ટા ઓઢી લીધા છે, કારણ કે દુપટ્ટા જો ન ઓઢવી ને તો અમારી લાશ ઘરે આવે. આ વનિતા તું એમ બાંધી જઈશ?
આજ પહેલી વખત થોડું થોડું.
આવડે છે તને એમ બાંધતા? કદી એમ બાંધતી નથી ગાઈસ. આમ દુપટ્ટો તો હું વનિતા હું મનીષા બે લેવી, એ દુપટ્ટો ભૂલી જાય. પછી અમારી પાસે જે ઓલો સ્ટોલ હોય ને એ દુપટ્ટો એ નાખી દે. આજ પહેલી ફેર લેવો
मैं डरती नहीं हूँ धूप से.
તો કિસસે ડરતી હે?
वो नहीं बताऊं.
તો જઈએ ગાઈસ, તાળો વાંચી દો ને જાય હંતાડ દો, નકર તમને ખબર પડી જાય.
મને દેખાતો હું કેવું લાગુ? ના ના, હું અત્યારે જ બ્લોગ શરૂ કરી, જયારે પહોંચવી ને ત્યારે જ કરવાનું.
એમ તારો દુપટ્ટો ક્યાં સુધી પહોંચ્યો?
ભલે
ગાઈસ એનો દુપટ્ટો બાંધ્યો તો ઘરે ને ઘરે ખોલી નાખ્યો. એ કે મુંજારો થાય છે.
સારું થાય હોય ને એવું તો
એને એવું હતું કે ગાઈસ હું અને મનીષા છે ને દુપટ્ટો બાંધે ને એને એમ કે દુપટ્ટો હરખો રહેતો હશે એમ, તો એને એને ને એને ઘરે ને ઘરે ખોલી નાખ્યો. આ નર્સરી છે, અહીંયા પૂછી જોઈએ જો ફ્લાવર્સ અહીંયા સારા હોય તો અહીંથી ને અહીંથી લઈ લેવી આપણે.
વાહ, મસ્ત
લીધું
કુંડું
આ એને ગુલાબ બહુ ગમી ગયું, જો મસ્ત આવેલું છે ને ગુલાબ. આ મને લાગે કરમાઈ જશે ઘરે જઈને.
મસ્ત છે.
આમ નર્સરી પહોંચી ગયા છે, અહીંયા જ છે અમારા નજીકમાં જ તે. આ એક લીધું છે, બીજું એક ગુલાબ લઈએ છીએ. આ વનિતાને ગમ્યું છે તો આ લઈએ છીએ.
યલો કલર નો.
કુંડા અત્યારે છે ને બે ત્રણ જેટલા છે એટલા લઈએ અત્યારે, કા પછી બીજા ખીલી જાય ને પછી લઈ જાઉં બીજા.
વનિતા કહેતા ત્રણ લઈ પછી મોટા થાય પછી બીજા નાખશો કાં વનિતા? એ પાણી પાય છે અત્યારે.
ગુલાબ મારું હો.
ગુલાબ ક્યાંથી અડતી તો?
ફરી નીચે થાય છે, પાણી નીચે જાય છે.
આ આ એ બહાર નીકળી જ જાય ખાલી.
હાલ છે ને?
આ એને બોલ છોડો એટલે લીધો છે, આ ગુલાબ અંદર બહુ સરસ હતું ને ફૂલ, એટલે એને ગયું છે ને એટલે એને લઈ લીધું છે. કે ત્રણેયમાં એક એક ફૂલ તો છે જ તે. ઓલું નાનું છે ને એમાં હજી ખીલું નથી, એમાં કાલ પરમ દિવસ ઓલું ખીલ છે. પાણી એમના પાવાનું ચાલુ રાખશું, પણ ખીલ છે ખરા એમ ને.
પણ ખીલશે ખરા.
પણ તું દેખાતી જ નથી, ચુંદડી આડી આવે નકરી તારી કાઢી નાખી. અત્યારે એમાં એવું છે, બસ બસ એટલું જ પાણી હોય. અત્યારે એમ રસોઈનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા રાંધી નાખીએ, રાંધીને આપણે રોપી જ દઈશું. હારો ખાલી જ છે, આપણે કુંડા જ પડ્યા જ છે, તો પછી રોપી જ દેવાનું હોય ને. હું ચાખવા દે કેરીનો રસ લીધો ને એમાં એને ચાખવા દીધો, અડધી ગ્લાસ ભરીને તો એ ચાખી ગઈ. ઠીક ઠીક હતો, પણ હવે અત્યારે સીઝન નથી શરૂ થઈ ને એટલે સીઝન શરૂ થઈ જશે ને પછી મજા આવશે રસ પીવાની.
એટલે પણ મારે ચાલે.
પછી ઘરે જ બનાવશું એમ. પણ અત્યારે પીવો તો પછી શું હાલે, પકડી એમ.
લાય મારે પકડવાનું છે.
મોડલ ને વાળતા જોઈ છે તમે? તો હું દેખાડું તમને, ન જોયું તો.
પડદા પાછળનું નહીં દેખાડવાનું.
એવું કચરો મોડલ બેન ને કચરો સાફ કરી નાખ્યો. મોડલ બેન, એટલે મોડલ
મને લાગે ને કે હું કોઈના કપડાનું મોડલિંગ કરું છું એવું લાગતું નથી મને.
ઘરે હોય તો ન લાગે ને એવું.
જરાય ન લાગે.
એવું
તો ચાલો.
દૂધની થેલી લેતી આવે તો ઓલી ગોલ્ડ છે એ લખીએ. તો એની ફરમાઈશ ઉપર રસ્તો લઈને આવ્યા, પણ નન્ના તમે ચાખી લીધો તો નન્ના તમને મોડો જ લાગ્યો હતો.
હમ
અમે ઘરે જઈને થોડી ક્રિએટિવિટી કરશું. કર ક્રિએટિવિટી તો તું ન કરીએ.
મારે કરવાનું
શાક બની ગયું છે ગાઈસ, બટેટાનું બનાવ્યું છે અને નાખે છે એમ તો નાખી દે બધું.
કે કેટલું નાખું આ બધું? આટલું બધું
કેટલું છે? આજ વનતા ચાખ્યું ને તો કે આજ બહુ મસ્ત બની ગયો છે એમ. અમે ઘરે બનાવ્યો છે, એમાં કાંઈ નાખ્યું નથી. આમાં દહીં છે અને તૂટી ફૂટી છે અને ખાંડ ખાંડ છે અને આ રસની ક્રિએટિવિટી કરે છે. લોટ બંધાઈ ગયો છે અને કાંઈ કાલે ગાઈસ અમારે એટલી બધી મોટી ભૂલ થઈ ગઈ કે અમારે છે ને રોટલી કેટલી બધી પડી રહી એમ.
થઈ ગયો.
સાંજે છે ને બનાવી નાખી દીધું આ લોકોએ જાજી બધી. એ રોટલીને આપણે તળવાની છે.
હમ
સ્મેલ જો ન આવતી હોય તો, બગડી ન ગઈ હોય ને તો આપણે એની ક્રિસ્પી વેફર ખાખરા જેવી બનાવી નાખશું.
હમ ચાય ખીચડો
એમ તો આજે અમે છે ને થોડા ફ્રી છીએ ને તો આજની હાથની રસોઈ તો મનીષા વનિતા પાસે બનાવડાવવાની છે. મેં જે બનાવી અને રસ ચાખે છે.
જે કંટાળો બને.
ગંધા તો નહીં, સારું જ બનશે. અત્યારે હું એની પાસે બનાવડાવે, પણ અમે અત્યારે નર્સરીમાં ગયા ઝાડવાનું ફૂલ ને એવું લેવા, માર્કેટમાં ગયા પછી મોડું થઈ ગયું. તો અમે અત્યારે જો બનાવડાવે એને બેહાડીશ ને તો પછી મોડું થઈ જાય એમ. મને કોક ગાળું દે લગ્ન પછી ગાઈસ, મને જ ગાળું દેશે. કોક એમ કહેશે કે ક્યાં રહેતી હતી એમ, તો એમ કહેશે એમ ભાભી નારે રહેતી હતી એટલે કઈ શીખવાડ્યું નહીં
જા ઓલા ભાભીને કેવા જાવ, મને નહીં કેતા.
એમ નહીં તો એમ કહીશ કે જાઓ ભાઈ, મારા ભાભીને કે મને નહીં.
નકર ના ના તારે કઈક બીજું કહી દે. હું કહેવાનું તું તું શું કીધી હતી?
તમને એડિટિંગ કરતા આવડે છે, રીલ બનાવતા આવડે છે એમ કે.
ઈ એમ કહી દે છે કે ભલે મને ખાવાનું બનાવતા ન આવડે પણ રીલ બનાવતા આવડે છે ને. ઈ બધાનું કે હું એમ કહીશ તમને કે રીલ બનાવતા આવડે છે એમ. એવી શિખામણ દેશે હામી એટલે બે ગાળું ખાય બીજી.
ના, પછી હું પાછી આવતી રહેશે એવું બધું હવે કરશું. અત્યાચાર
મતલબ કે લાઈફ તો અમારા જ હાસવાનું છે એમ ને.
એવું અત્યાચાર થશે તો હું પાછી આવતી રહીશ.
હે અને મનીષાનું તો ફિક્સ જ છે રાહુલ કે મારે એને ક્યાંય પરણાયું નથી કે વનિતાને કે ભણવાનો એમાં એવું છે, વનિતાને લગ્ન કરવાનો શોખ છે તો વનિતા ઈ કે લગ્ન કરીને વહી જશે એમ.
ખોટું બોલે છે ગાઈસ, લોકો ખોટું બોલે છે.
તો નથી તને લગ્ન કરવાનો શોખ? એમ નહીં, સારો છોકરો મળે તો.
હા તો
હા તો પછી વનિતાને તો એવું છે સારો છોકરો મળે તો લગ્ન કરવા છે અને મનીષાને તો ઈ ના જ પાડે છે. તો રાહુલ કે મારે છે ને મનીષાની કે લાઈફ ટાઈમ મારી સાથે જ રાખીશ, પણ કોઈની દીકરી રૂસે ઘરે તો અમારી રે ગઈશ જવું તો પડે ત્યારે એમને જયારે મન ફાવે ત્યારે, ભલે એ લોકોને ત્રીસ વર્ષે પાંત્રીસ વર્ષે કોઈક છોકરો ગમે.
વાહ, ભલે ધક્કો પડે એકાદે.
હે એટલી બધી છુટ્ટી નહીં, બે વારમાં જાજો, બે વારમાં થઈ જજો ઘર ભેગું ગયું.
મને એને રસ બનાવવા દે અત્યારે.
પછી અમારે કઈ ઘર સંસાર નું વસાવવું હોય ગઈશ.
હમ.
બહુ રસ રાખ્યો એમને તો ખાલી કરી નાખીશ. વનિતાની પહેલી રસોઈ આપણે આજે છે ને ટાઇટલ પડશે
એવું આપણે પેલી વખત નહીં ને બીજી વખત આ બનાવી છે વનિતાની પહેલી રસોઈ. ઈ પેલા આપણે બનાવી હતી, આ બીજી થઈ કહેવાય
એવું. આ બીજી પણ તોય આપણે ટાઇટલ આજે એવું રહેશે કે વનિતાની પહેલી રસોઈ એમ એવું ટાઇટલ રહેશે. ભાઈ વનિતાબેન રસોઈ બનાવે તો ઠીક, ન બનાવે તો કઈ ખબર નહીં, પણ વનિતાબેનની પહેલી રસોઈ.
પહેલી રસોઈ. એટલે ગુલાબ કઈ ગયો આમાંથી? તો ગાઈસ ફરી એ રોપાઈ દીધું છે ગુલાબ.
કુંડું નાનું પડે છે વિચારું, આપણે રોપ લાવ્યા ને બહુ મોટો રોપ છે આવડો, માંડ માંડ તો આમાં આવ્યો.
ગુલાબ. હમ.
બીજા બધા મસ્ત આવી ગયા છે. આ કેટલું સરસ
જો તુલસી આ નાનું જો આ થઈ રહ્યું.
જીવડા કીડીઓ
આ મસ્ત છે જો, આમાં યલો છે, યલો આવ્યું.
એ મસ્ત આવી ગયું છે. આ કુંડામાં એ સરસ આવી ગયું. આ અહીંયા એક જ બાર હાલશે પણ બે દિવસમાં ઓલું થઈ જશે.
હા, અમારું ગુલાબ ગુલાબ.
દી આથમી ગયો છે પણ નાખી દીધા. પાણી પાઈ દે થોડું બપોર પાઈ દીધું તો સેજ છટકો મારા કચરા વાળો અત્યારે આવ્યો છે.
હા લે કરી. હવે કોણ બગડશે?
ચાલ લે
હું નહીં જાઉં. તાળું મારી દીધું છે પણ.
પણ કેટલો પછી વાસ આમ છે, જાય જલ્દી દોડ લાવ આપું તો.
હા હા, પ્લેટ નવો બન્યો છે. ગાઈસ, ગાડીમાં પેટ્રોલ નથી અને આપણે જઈએ. પેટ્રોલ હોય કે ના હોય, અમારી ગાડી રૂકશે નહીં.
હમણાં ખબર પડતી પેટ્રોલ પીતી છે ને તો કે વૃક્ષ નહીં રોક ના પાછું આવ્યા છે પણ ખોટા આવ્યા છે કે રસ્તાનું કામકાજ શરૂ છે.
ખબર પડે.
તમારા બેના માથા ભરાઈ જવા.
ભલે ભરાઈ જાય, હાલવા દે. રાણાનો ઘોડો ઉપડી ગયો છે, હવે ઊભો ન રે.
લગામ એક ફેરી હવે દેવાય ગઈ છે.
હા, એમ. તો ગાઈસ, અમે આવી ગયા છીએ લોંગ ડ્રાઈવ કરીને પેટ્રોલ પંપ. પેટ્રોલ ખતમ થઈ ગયું છે અને પરી છે ને હવા ચેક કરાવે છે, પણ કાળી કાળી દેખાય છે હો. કઈ વાંધો નહીં ગાઈસ, એ કાળી કાળી દેખાય છે એટલે શૂટ નથી કરતી, પણ પેટ્રોલ હવા ચેક કરાવે છે. અને આપણે જઈએ છીએ હવે ઘરે, અને રસ્તામાં કંઈક લેવું હોય તો લઈશું. હા હા, અલા ભાઈ મારા દોડા કરતા હતા.
એ ડોળા કરતા હતા ને, પૈસા દેવાનું ભૂલી ગયા.
એ પૈસા દેવાનું ભૂલી ગયા.
ઈ તો ઓલા ચેક કરવા વાળા હતા ને, દાદા હતા. દાદા હું ડોળા કરતા હતા ને, દાદા પૈસા દેવાનું ભૂલી ગયા. પછી ઓલા ભાઈ દાદા પૈસા દેતા હતા કે હા ભૂલાઈ ગયું, પછી ઉભા રહ્યા.
એ મન જવાબ રહ્યા ને એટલે ભૂલી ગયા.
હવા ચેક કરવા વાળું કોઈ છે નહીં, પાછું આવવું પડશે.
હા, કઈ વાત.
સન્ડે હવા ચેક કરાવી હતી. હાલે હાલશું.
હા, તો પરી છે ને અહીંયા આવી હાકર ટેટી ચાખે છે ફ્રીમાં. એક હતી મસ્ત ચખાડી છે આ ભાઈ.
આવડે આ બહુ મસ્ત મને ઘરે લઈ જાવ.
તમે બધા છે ને સાકર ટેટી લેવા આવજો આમને ત્યાંથી, એ તમને સારી સારી સાકર ટેટી આપશે.
હારી હોય ને તો આપે, નો હારી હોય ને તો આપણને એમ કે આજ નહીં.
હે, બહુ હારા ભાઈ છે હો.
જોઈ લે આમાં કેવી કઈ હારી નથી નીકળતી પાછી.
ન હારી નીકળે ને, જો આ વિડીયોમાં કેપ્ચર કરું છું, ન હારી નીકળે ને એ વાંધો નહીં.
હારી જ નીકળશે, ઈ હાથે જ આપી દે. ગાઈસ, અમે જે પ્રોમિસ કર્યું હતું એ પૂરું પાડવી છે. જે કીધું હતું કે બનાવશું અમે,
બનાવશે એમાં કઈ ઘટે નહીં.
તો વઘારેલી ખીચડી આપણે છે ને, વઘારેલી ખીચડી ટ્રાય કરીએ છીએ. થોડો કેમેરો સાફ કરવો પડશે એવું લાગે. ઉભી રહે. હમ હા, આવે છે ને ઓલો લસણ વાળું મરચું આવ્યું ને, એવડું લસણ વાળું મરચું નાખી દે, હળદર નાખી દીધી ને.
હમ
તો ગાઈસ, આજે એમ આવ્યું છે કુકિંગ કરે છે, પણ મારે જે ફર્સ્ટ ટાઈમ છે તો આપણે થોડુંક શીખવાડવું પડે ને, તો શીખવાડું છું એને.
હાથે બનાવી દે.
પછી તે હાથે બનાવશે. અને આ બપોરે આપણે જે ઓલું બનાવ્યું હતું ને મસાલા રોટલી, આમાં કાંઈ ન હોય, તળેલી રોટલી હોય ને, રોટલી તળેલી, પછી આમાં મેગી મસાલો નાખી દેવાનો, પછી ચા હારે ખાઈ નાખવાની. રોટલી રોટલી બગડે નહીં અને ખવાઈ જાય, બે વસ્તુ. આપણે આ રસોઈ બે ચમચી નાખી દે, હજી નાખી દે,
કેટલો નાખવાનો છે જોજો. બે ચમચી નાખ્યું, ઉપલું નાખ્યું ત્રણ. હજી
નહીં નાખી દે. હમ નાખી દે,
હમ
પાણી નાખી દે હશે ને, પેલા પાણી બાકી છે. હા, આ તો સડી ગયું, નાખી દે હવે આ ખીચડી.
પાણી નાખ.
જોયું ગાઈસ, વ્લોગ એમાં આમાં એવું જ થાય, જો અમે કામ કરતા કામ કરતા હોય તો વ્લોગમાં ધ્યાન ન દઈએ કે ત્યાં વ્લોગમાં ધ્યાન દેવા જાય તો કામમાં ધ્યાન ન દઈએ. બે વસ્તુ એક હારે નથી થતી. બધા લોકો કેવી કેવી રીતે કઈ રીતે કરતા હોય કોને ખબર, કે કામ કરતા કરતા વ્લોગ શૂટ કરતા હોય, એ આપણને આઈડિયા નથી આવતો.
આમાં નાખ. હમ
ચાલુ કર પછી કહું.
અલી શરૂ જ છે.
એવું
હાસ તો.
તુંય કપટ કરવા માંડી લાગે હે ને?
છલ કપટ.
છલ કપટ બહુ આવડી ગયું છે બધાને ગાઈસ. મારું માથું થોડુંક વિખાઈ ગયું છે પણ ચાલશે. સાંજ પડે તો માથું તો વિખાઈ જ ગાય જાય ને ગાઈસ, કારણ કે અમે એક્ટિવિટી એટલી કરીએ, અમારા હારે રહેવા વાળા છલ કપટ જ એટલું કરે.
હા, હું તને આજ ખીચડી કેવી થઈ છે એમ કે.
અને હા ગાઈસ, વનિતાએ ફર્સ્ટ ટાઈમ આજે ખીચડી બનાવી પહેલી રસોઈમાં, એના વખાણ કર્યા બધા ગાઈસ, કારણ કે ઘરે આવી જાય બધા પછી લોગ શૂટ ન થાય, કારણ કે બધા બેઠા હોય ને, મતલબ બધા ઉતાવળ જ એટલી હોય બધાને ખાવા પીવામાં એમાં પડ્યા હોય, તો અમે હજી આમ કહેવાય કે હજી આમ પાક્કા વ્લોગર નથી ને તો હજી ભૂલી જઈએ કે.
હમ.
પણ વનિતાની ખીચડીના બધાએ વખાણ કર્યા અને મારી કઢીનાય કર્યા. અને કાલે એક નવા બ્લોગ સાથે મળીએ. સારી બનાવી હતી મતલબ ખીચડી, એને મજા આવી ખાવાની એમને તો.
હા.
મતલબ કે મેં શીખવાડી હતી પણ બનાવી એને જ ને, એટલે નામ તો એનું જ કહેવાય ને એમ.
હમ.
આવી રીતે ને આવી રીતે કંઈક નવું નવું શીખતી રહેશે એવી. અને કાલે મળીએ નવા બ્લોગ સાથે.
હા, બસ હવે બાય બાય કહી દે.
રાધે રાધે, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.